નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. મારી સાથે અત્યારે અમરેલીના ધારાસભ્ય kaushik vekariya જોડાયેલા છે. સીધી તેમની સાથે ચર્ચા કરીએ. કૌશિકભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત.
Thank you બેન.
કૌશિકભાઈ, જે રીતે જગદીશ વિશ્વકર્માના નામની ચર્ચા થઈ રહી હતી, તેમના ઉપર મહોર લાગી છે, નેતૃત્વ આખું કઈ રીતે સંભાળશે? કારણ કે તમે બધા સાથે કામ કરી રહેલા છો, લાગે છે ભાજપ વધારે મજબૂત થશે?
જગદીશભાઈને તો પ્રથમ હું પ્રદેશ અધ્યક્ષ તરીકેના અમરેલી જિલ્લા ભાજપ પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. એક જગદીશભાઈ એક પાયાના બૂથના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા અમદાવાદ મહાનગરના અધ્યક્ષ પણ પોતે બન્યા, અત્યારે સરકારમાં મંત્રી પણ છે. જે રીતે પોતાની આવડત અને હૂંફ છે એ પ્રકારે પ્રદેશ ભાજપને ખૂબ મોટો ફાયદો થવાનો છે. પોતે યુવાન છે અને પોતે સારી રીતે કામ માટે કુશળ પણ છે અને એમની આવડત અને હૂંફના કારણે પ્રદેશ ભાજપને ખૂબ સારો ફાયદો પણ થવાનો છે. કાર્યકર્તાઓ પણ એમને અત્યારે શુભેચ્છા આપી રહ્યા છે.
ભાજપના કાર્યકર્તા એવું લાગે છે કે એમને સાંભળવામાં આવશે? કારણ કે અંદરખાને એવું થઈ રહ્યું છે કે અમને સાંભળવામાં નથી આવતા એટલે બીજા પક્ષમાં જોડાઈ રહ્યા છે. આખું નેતૃત્વ જ્યારે એમના ઉપર પસંદગી ઢોળવામાં આવી છે, બધાને સારી રીતે ચલાવશે અને સી આર પાટીલના સારા ઉત્તરાધિકારી બની શકશે એવું લાગે છે?
બેન, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના હરમેશને માટે સાંભળવામાં આવતા હોય છે અને કાર્યકર્તાના કારણે આ પાર્ટી અત્યારે આવડી મોટી પાર્ટી બની શકી છે. જે રીતે પ્રદેશ ભાજપની વાત છે એ પ્રકારે જગદીશભાઈની આગેવાનીમાં પ્રદેશ ભાજપ ખૂબ સારી રીતે આગળ પ્રગતિ કરી શકશે.
કૌશિકભાઈ, એક ઓડિયો વાયરલ થયો છે, તેમને લઈને શું કહેવાનું છે?
શુભેચ્છા બેન, એ તો ઘરનો મામલો હોય છે, ઘરની વાત હોય છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. Thank you.
Kaushikbhai જે વાત કરી તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ ચોક્કસથી કરજો. નમસ્કાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. મારી સાથે અત્યારે અમરેલીના ધારાસભ્ય kaushik vekariya જોડાયેલા છે. સીધી તેમની સાથે ચર્ચા કરીએ. કૌશિકભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત.
Thank you બેન.
કૌશિકભાઈ, જે રીતે જગદીશ વિશ્વકર્માના નામની ચર્ચા થઈ રહી હતી, તેમના ઉપર મહોર લાગી છે, નેતૃત્વ આખું કઈ રીતે સંભાળશે? કારણ કે તમે બધા સાથે કામ કરી રહેલા છો, લાગે છે ભાજપ વધારે મજબૂત થશે?
જગદીશભાઈને તો પ્રથમ હું પ્રદેશ અધ્યક્ષ તરીકેના અમરેલી જિલ્લા ભાજપ પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. એક જગદીશભાઈ એક પાયાના બૂથના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા અમદાવાદ મહાનગરના અધ્યક્ષ પણ પોતે બન્યા, અત્યારે સરકારમાં મંત્રી પણ છે. જે રીતે પોતાની આવડત અને હૂંફ છે એ પ્રકારે પ્રદેશ ભાજપને ખૂબ મોટો ફાયદો થવાનો છે. પોતે યુવાન છે અને પોતે સારી રીતે કામ માટે કુશળ પણ છે અને એમની આવડત અને હૂંફના કારણે પ્રદેશ ભાજપને ખૂબ સારો ફાયદો પણ થવાનો છે. કાર્યકર્તાઓ પણ એમને અત્યારે શુભેચ્છા આપી રહ્યા છે.
ભાજપના કાર્યકર્તા એવું લાગે છે કે એમને સાંભળવામાં આવશે? કારણ કે અંદરખાને એવું થઈ રહ્યું છે કે અમને સાંભળવામાં નથી આવતા એટલે બીજા પક્ષમાં જોડાઈ રહ્યા છે. આખું નેતૃત્વ જ્યારે એમના ઉપર પસંદગી ઢોળવામાં આવી છે, બધાને સારી રીતે ચલાવશે અને સી આર પાટીલના સારા ઉત્તરાધિકારી બની શકશે એવું લાગે છે?
બેન, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના હરમેશને માટે સાંભળવામાં આવતા હોય છે અને કાર્યકર્તાના કારણે આ પાર્ટી અત્યારે આવડી મોટી પાર્ટી બની શકી છે. જે રીતે પ્રદેશ ભાજપની વાત છે એ પ્રકારે જગદીશભાઈની આગેવાનીમાં પ્રદેશ ભાજપ ખૂબ સારી રીતે આગળ પ્રગતિ કરી શકશે.
કૌશિકભાઈ, એક ઓડિયો વાયરલ થયો છે, તેમને લઈને શું કહેવાનું છે?
શુભેચ્છા બેન, એ તો ઘરનો મામલો હોય છે, ઘરની વાત હોય છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. Thank you.
Kaushikbhai જે વાત કરી તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ ચોક્કસથી કરજો. નમસ્કાર.